મેં પીજી વિભાગના અધિકારીઓને સામેથી ફોન કરીને જણાવ્યું હતું કે લોકોમાં સ્માર્ટ મીટરને લગત જે ગેરસમજ છે અને જાગૃતિનો અભાવ છે એના સંદર્ભે મારા ઘરથી તમે મારા ઘરે પહેલાં સ્માર્ટ મીટર લગાવવા આવો અને જેથી કરીને લોકોમાં એ વિશ્વસનીયતા ઊભી થાય લોકોમાં એ વાતાવરણ બને કે સ્માર્ટ મીટર લગાવવું એનાથી વીજ બિલ વધારે આવશે એવું કશું જ નથી સ્માર્ટ મીટર એ ખરા અર્થમાં સ્માર્ટ સોલ્યુશન છે વીજ બચત માટે પર્યાવરણ બચત માટે ઉર્જા બચત માટે સમય શક્તિની બચત માટેનું આ સ્માર્ટ સોલ્યુશન છે એનાથી ભવિષ્યમાં પણ જે કાંઈ અપગ્રેડેશન આવશે તો જેને પણ સ્માર્ટ મીટર લગાવ્યું હશે એને એનો સીધો લાભ મળશે અને લોકોમાં એ ગેરસમજ છે કે ભાઈ મારું બિલ વધારે આવશે તો એના માધ્યમથી પીજીવી વિભાગ દ્વારા ચેક મીટર પણ લગાવી નાખ આપવામાં આવે છે કે જેથી કરીને લોકોને એ શંકાનું સમાધાન થઈ જાય પરંતુ એવું કશું જ નથી જેટલું બિલ તમે વાપ જેટલું વીજ બિલ તમે વાપરો છો એનું સચોટ નિરાકરણ આ સ્માર્ટ બિલના માધ્યમથી આવે છે તમે ડાયરેક્ટલી તમારા મોબાઈલમાં જોઈ શકો છો તમે રિયલ ટાઈમ મોનિટરિંગ કરી શકો છો અને એ એ માધ્યમથી તમે પણ બચત કરી શકો છો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે આ ડિજિટલ ઇન્ડિયા અને પર્યાવરણ એનર્જીને રિન્યુબલ એનર્જીનો જે આ સંકલ્પ છે વિકસિત ભારત માટેનો એનું સૌથી સારું ટેકનોલોજીનું જો કોઈ સોલ્યુશન હોય તો ત્યાં સ્માર્ટ વીજ મીટર છે જાગૃતિના અભાવને લીધે થઈને જ રાજકોટમાં માત્ર બાર ટકા કામ થયું છે અને એટલા માટે થઈને જ હું આપના માધ્યમથી લોકોને વિનંતી કરું છું કે આપને જ્યાં ક્યાંય પણ મુશ્કેલીઓ હોય આપને જ્યાં ક્યાંય પણ પ્રશ્નો હોય તો પીજીવીસીએલના તમામ અધિકારીઓ આપની સાથે છે આપને જે કંઈ પણ આપના સોલ્યુશન હશે એનું સોલ્યુશન નિરાકરણ કરવા માટે પણ એ લોકો ત્યાં હાજર છે તો આપને જે કંઈ પણ તકલીફ હોય એ બાબતે તમે પીજીવીસીએલનો સંપર્ક કરી શકો છો સાન સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝીટ કરો